મહેસાણાના મોઢેરા રોડ પર આવેલા વિશ્વકર્મા વાડી ખાતે પ્રાણયોગ ચિકિત્સા શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ચિકિત્સા શિબિરમાં આધ્યાત્મિક ગુરુ યોગાનંદજી મહારાજ દ્વારા પરીક્ષણો વિના, ઇન્જેક્શન વિના, ચીરા ટાંકા વિના, આડઅસર વિના માત્ર પ્રાણ શક્તિ દ્વારા તાત્કાલિક રાહત આપવામાં આવતા દાવા કરવામાં આવ્યો છે. પત્રકાર ભાવિન ભાવસાર અને રમીલાબેન ભાવસારે સ્થળ પર પહોંચી અને ઘણા લોકો આ ચિકિત્સાનો લાભ લેતા જોવા મળ્યા હતા. Sugar, B P, cancer, thyroid, asthma, માથાનો દુખાવો, લકવો, સંધિવા, સાંધાનો દુખાવો, ઘૂંટણનો દુખાવો વગેરે પ્રકારની બીમારીથી કાયમી રાહત આપવાનો દાવો કરવામાં આવ્યો અને આ સમગ્ર ચિકિત્સા બાબતે આધ્યાત્મિક ગુરુ ગણાતા એવા યોગાનંદજી મહારાજને સમગ્ર બાબતની માહિતી પણ આપી હતી. આ સમગ્ર આયોજન સિક્કે ફાઉન્ડેશન તથા કલ્પતરુ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યું હતું. જોકે આ સુંદર મજાના આયોજનમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો.
और ये हमारे पूरे प्राण योगी हैं, पूरे देश भर से आए हुए हैं। यहाँ हम लोग प्राण ऊर्जा शक्ति से, जो दिव्य ऊर्जा शक्ति होती है हमारे शरीर में, उससे दूसरे के शरीर में प्रवाहित करके किसी भी बीमारी को तत्काल ठीक कर देते हैं। एक दो बार, ये पहली बार में किसी किसी को पचास परसेंट, किसी को हंड्रेड परसेंट ठीक हो जाता है और दो तीन दिन में व्यक्ति विभिन्न असाध्य रोगों से भी ठीक हो जाता है।
ज़्यादा कौन सी बीमारी वाले लोग यहाँ पे ज़्यादातर आता है?
ज़्यादातर जो लोग यहाँ आ रहे हैं वो घुटनों के दर्द वाले आ रहे हैं, पेट की तकलीफ़ वाले आ रहे हैं, रीढ़ की हड्डी वाले आ रहे हैं, कमर की तकलीफ़ और गर्दन की तकलीफ़, ये मुख्य रूप से समस्याएं यहाँ पर देखने को मिल रही हैं।
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.